નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઓખા જેટી ખાતે ક્રેન તૂટી પડવાની ગોઝારી દુર્ઘટના ઘટી છે. ઓખા પેસેન્જર જેટી પાસે ક્રેન નીચે દબાતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. કોસ્ટગાર્ડની નવી જેટી બનાવવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે દુર્ઘટના સર્જાતા ત્રણ લોકો ક્રેન નીચે દબાઈને પાણીમાં પડી ગયા હતા, જેમાં એન્જિનિયર, સુપરવાઇઝર તથા એક મજૂરનું મોત નીપજ્યું હતું. હાલ ત્રણ મજૂરના મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા છે. આ દુર્ઘટના બાદ ઓખા જેટી પર જીએમબી કોસ્ટગાર્ડ, પોલીસ વિભાગ, ફાયર ટીમ તથા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જો કે અકસ્માતનું કારણ અકબંધ છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરનારા તમામ તોફાની તત્વોની પોલીસે ધરપકડ કરી લીધી છે. ગઈકાલે સોમવારે પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી અને અન્ય ત્રણ ફરાર હતા. આજે પોલીસે એ બાકી રહેલા ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરી લેતા સમગ્ર વિરોધ અને વિવાદનો અંત આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે અડતાળીસ કલાકમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ તરફ ખંડિત મૂર્તિના સ્થાને નવી મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. મૂર્તિના અનાવરણ સમયે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને નવી મૂર્તિના અનાવરણ બાદ લોકોએ ધરણા સમેટ્યા છે. આ સાથે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે હેતુથી આંબેડકરની પ્રતિમા પાસે પોલીસ પોઈન્ટ ગોઠવવાની પણ માંગ કરી. અમરેલીના ખાંભાના પચપચિયા ગામમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે ગામની સીમમાં મોડી રાત્રે દસ વર્ષના બાળકને દીપડાએ ફાડી ખાધાની ઘટના સામે આવી છે. પચપચિયા ગામના વાડીના ખેતરમાં પરિવાર સાથે ખુલ્લામાં સૂતેલા બાળકને દીપડો ઉઠાવી ગયો હતો. વહાલસોયું અકાળે મોત નીપજતા સમગ્ર પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. શોધખોળ કરતા વન વિભાગને બાળકના શરીરના હાથ પગ સહિત અવશેષો મળી આવ્યા હતા. બાળકના મૃતદેહને પીએમ અર્થ ખાંભાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. દીપડાના હુમલા અહેવાલ બાદ ગ્રામજનોમાં ડરનો માહોલ ઊભો થયો છે. વન વિભાગના અધિકારીઓ પણ દીપડાનું લોકેશન શોધીને પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરી છે. પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા કાંકરિયા કાર્નિવલની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે પચીસ ડિસેમ્બર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાંજે સાત વાગ્યે વિધિવત રીતે કાર્નિવલ લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. આ દરમિયાન મુખ્યમંત્રીએ ફ્લેગ ઓફ કરી કાર્નિવલ પરેડ શરૂ કરાવી હતી. તો બીજી તરફ ગુજરાતી સિંગર સાંત્વની ત્રિવેદીએ વાલમ અને રસિયો રૂપાળો રંગ રેલિયો સોંગ પર સૌને ડોલાવ્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ લોકોએ નિહાળ્યો હતો. ઉલ્લેખનીય છે કે સાત દિવસ ચાલનારા કાર્નિવલમાં બાવીસ લાખથી વધુ લોકો આવે તેવી શક્યતા છે. આવનાર લોકો માટે પાંચ હજાર કરોડનો વીમો લેવાયો છે.
કાર્નિવલમાં નવીનતમ આયોજનમાં સૌપ્રથમ વખત ડ્રોન શો, અંડરવોટર ડાન્સ અને દુબઈમાં યોજાતો હ્યુમન પાયરો શો આગ સાથે ડાન્સ થશે. સાત દિવસમાં ત્રણ દિવસ ગુજરાતી ગાયક કલાકારો પરફોર્મન્સ કરશે. સત્યાવીસ ડિસેમ્બરે ઈશાની દવે, અઠ્યાવીસ ડિસેમ્બરે ગીતાબેન રબારી, ત્રીસ ડિસેમ્બરે સાઈરામ દવે અને એકત્રીસ ડિસેમ્બરે કિંજલ દવે કાંકરિયા પુષ્પકુંજ ખાતે સ્ટેજ નંબર એક પર પરફોર્મન્સ કરશે. કાંકરિયા કાર્નિવલમાં તમામ લોકોને વહેલી સવારે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ફ્રીમાં એન્ટ્રી મળશે.